હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી આજે હું તમારી સાથે શેર કરવાની છું થોડા જ સમયમાં બની જાય તેવો અને પરફેક્ટ માપ સાથે અને સુગંધ લાંબો સમય સુધી એવી ને એવી જ રહે અને ચાને ખૂબ જ ટેસ્ટી બનાવે એવો ચાનો મસાલો. તો તમારી સવારની કે પછી સાંજની ચામાં આ મસાલો ઉમેરશો તો ચાનો સ્વાદ 100 ગણો વધારી દેશે. બજારમાં મળે તેવી ચા હવે તમારે ઘરે જ બનાવવી હોય તો આ મસાલો બનાવવો ખૂબ જ જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, પરફેક્ટ માપ સાથે ચાનો મસાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ચાનો મસાલો બનાવવા માટે પરફેક્ટ માપ સાથે આપણે ચાનો મસાલો બનાવવાનો છે. તો માપ પણ આપણું પરફેક્ટ જ હોવું જોઈએ. તો એ માટે આપણે 30 ગ્રામ આ સૂંઠ પાવડર લીધેલો છે અને આ 20 ગ્રામ આખી એલચી છે અને આ 10 ગ્રામ આપણે લવિંગ લીધા છે અને 10 ગ્રામ તજનો પાવડર લીધો છે અને આ અડધું જાયફળ છે, એ ઝીણું ઝીણું મેં કટકા કરી લીધા છે. એટલે આ આપણા મસાલા ચાના ખડા મસાલા છે, એમાંથી આપણે મસાલો બનાવવાનો છે. આ બધા જ મસાલાને આપણે તડકામાં સુકવવાના છે. જે આપણે આ આખા મસાલા છે એને તડકામાં 2થી 3 કલાક માટે સૂકવવાના છે, જેથી કરીને આમાંથી ભેજ બધો જ આપણો નીકળી જાય. અને જો તમારે તડકામાં સુકવવા માટેનો ટાઈમ તમારી પાસે ના હોય તો તમે આ 1 મિનિટ માટે તમે ગેસ ઉપર સાવ ધીમી આંચ ઉપર રોસ્ટ પણ કરી શકો છો, જેથી કરીને આપણે એમાંથી ભેજ કાઢવાનો છે. એટલે આપણો મસાલો લાંબો સમય સુધી એવો ને એવો જ રહેશે, જો ભેજ ઉડી જશે ને તો એ માટે આપણે આ તડકામાં મારે સૂકવેલા છે. અને હવે આ બધા જ મસાલાને આપણે આ 3 મસાલા છે એને આપણે મિક્સર ગ્રાઇન્ડમાં આપણે પીસી લેવાના છે. આ મિક્સરના બાઉલમાં આખે આખી એમને એમ એલચી જ હું આમાં એડ કરું છું અને આ લવિંગ એમાં એડ કરું છું અને આ જાયફળ છે, જાયફળને હવે આપણે આને એકદમ ફાઇન પીસી લેવાનું છે. જુઓ, આ આપણે મસાલા પીસી લીધા છે. અને તો હવે એને આ આપણે એલચી આખી જ નાખેલી હતી એટલે આપણા મસાલામાં આવી રીતે એકદમ ફાઇન પેસ્ટ બનેલી નથી. તો એને ફાઇન બનાવવા માટે આપણે હવે આ એક વાસણ લીધું છે અને એમાં ગળણો છે, તો એમાં આપણે ગાળી લેવાનો છે, જેથી કરીને કચરો હશે એ બધો જ નીકળી જશે. આ ગળણાની મદદથી મસાલો બધો જ ગાળી લેવાનો છે, જેથી કરીને એકદમ આપણને ફાઇન પેસ્ટ મળશે. જો આ આપણે કચરો બધો જ આ ગળણામાં રહી ગયો છે અને આપણી આ ફાઇન પેસ્ટ હવે તૈયાર છે. તો હવે આપણે એમાં આ સૂંઠ પાવડર છે એ સૂંઠ પાવડરને એમાં એડ કરવાનો છે અને આ જે તજ પાવડર છે એ તજ પાવડરને પણ એમાં એડ કરશું અને એ બધો જ સારી રીતે આપણે આમ મિક્સ કરી દેવાનો છે. એકદમ સારી રીતે બધું જ હલાવીને મિક્સ કરીને મસાલો તૈયાર કરવાનો છે.
જુઓ, આપણો આ ચાનો મસાલો એકદમ પરફેક્ટ માપ સાથે આપણે તૈયાર છે. તો હવે આપણે આને સ્ટોર કરવાનો છે. તો લાંબો સમય સુધી એની સુગંધ એવી ને એવી રહે તો આપણે આ એરટાઈટ ડબ્બી લીધી છે અને એરટાઈટ ડબ્બીમાં આપણે ભરીને સ્ટોર કરી દેવાનો છે, જેથી કરીને એની સુગંધ એરટાઈટ હશે એટલે બહાર નીકળશે નહીં, એટલે એવી ને એવી લાંબો સમય સુધી રહેશે. જો આવી રીતે આમ કરી અને લોક કરી દેવાનું છે, એટલે આમાંથી આપણી સુગંધ બહાર નહીં નીકળે, એટલે લાંબો સમય સુધી એવી ને એવી જ રહેશે. અને જ્યારે પણ તમે ચા બનાવશો ત્યારે આમાંથી આપણે ચૂટકી ભરીને પણ નાખશો ને તો પણ તમારી ચા સરસ જ બનશે.
ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી વાનગીના દરેક વિડીયા તમને જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.